આજે આપણે બનાવીશું બટાકામાંથી એકદમ સરસ એવું મંચુરિયન. તો તેના માટે આપણે આ રીતે બટાકા લઈને તેને સારી રીતે છોલી લઈશું અને હવે આપણે તેને બધી જ છાલ ઉતારીને આ રીતે તેને એકદમ સરસ સીણ પાડી અને રેડી કરી લઈશું. તો સીણ પાડી જાય એટલે આપણે આને સરસ એવું બે પાણીથી સારી રીતે ધોઈ લઈશું અને હવે આપણે તેમાં રહેલું આ રીતે વધારાનું પાણી છે તે કાઢી લઈશું. અને હવે આપણે મસાલામાં તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી દઈશું. 2 ચમચી જેટલું કોર્નફ્લોર, 2 ચમચી જેટલું મેદો એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવી અને રેડી કરી લઈશું. બોલ્સ બની જાય એટલે આપણે તેને ગરમ તેલમાં એકદમ સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તો એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને એકદમ સરસ ફ્રાય કરી લઈશું. અને હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે આપણે તેનો મસાલો બનાવવા માટે ડુંગળી, લીલું મરચું અને લસણને સારી રીતે સાતળી અને તેલમાં આ રીતે સાતળી લઈશું. અને હવે તેમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું અને મીઠું એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ટમેટો કેચઅપ, 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ અને 1 ચમચી જેટલો આપણે તેમાં સોયા સોસ એડ કરી સારી રીતે મિક્સ કરી અને કોર્નફ્લોરનું પાણી એડ કરી અને આપણે મંચુરિયન બોલ્સ એડ કરી અને રેડી છે આપણું મંચુરિયન.